DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓને કાયમી કર્યા બાદ વ્હીકલ પુલના ડ્રાઈવરોને પણ કાયમી થવાનું ભૂત વળગ્યું છે. ત્યારે પાલિકાના વ્હીકલ પુલના કર્મચારીઓએ પોતાના પડતર પ્રશ્નોને લઈને હડતાલ પર ઉતર્યા હતા. વડોદરા મહાનગરપાલિકાના વ્હીકલ પુલમાં ઘણા વર્ષોથી કોન્ટ્રાક્ટ પદ્ધતિ રાખવામાં આવી છે. કોન્ટ્રાક્ટર ડ્રાઈવરો નિમણૂક કરતા હોય છે. હાલના કોન્ટ્રાક્ટર બાલાજી એન્ટરપ્રાઇઝ એન્ડ સિક્યુરિટીના 350થી વધુ ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતર્યા છે, જેથી તેઓને કેટલા દિવસ પ્રમાણે કંપની દ્વારા પગાર ચૂકવવામાં આવ્યો છે તેની જાણ થતી નથી. ડ્રાઈવર દ્વારા પોતાની વ્યથા વેદના મીડિયા સમક્ષ જણાવવામાં આવી હતી કે જો સફાઈ કર્મચારીઓને કાયમી કરવામાં આવતા હોય તો 720 દિવસ ભર્યા છતાં તેઓને કેમ કાયમી કરવામાં આવતા નથી? જો તેઓને કાયમી કરવામાં નહીં આવે તો પણ ઠીક છે, પણ તેઓને કરાર આધારિત કરવા જોઈએ તેવી માંગણી ડ્રાઈવરો દ્વારા કરવામાં આવી હતી. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તેઓને સમય પર પગાર મળતો નથી તેમજ ઓવરટાઈમ પણ મળતો નથી. કોન્ટ્રાક્ટર દ્વારા લગર વગર યુનિફોર્મ અપાતા તમામ ડ્રાઈવરોએ યુનિફોર્મ નહીં સ્વીકારવા સહી પણ કરી હતી. જો કોન્ટ્રાક્ટરને યુનિફોર્મ આપવામાં આવે તો તેઓના માપ અનુસાર આપવામાં આવે, લગર વગર નહીં, જેથી તેઓમાં રોષ જોવા મળ્યો હતો. વ્હીકલ પુલના ડ્રાઈવરો દ્વારા સમગ્ર મામલે તમામ સ્તરે રજૂઆત કરવામાં આવી છતાં તેનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે ડ્રાઈવરો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે દર વર્ષે કોન્ટ્રાક્ટર બદલાતા તેઓના પીએફ નંબર પણ બદલવામાં આવે છે અને જેના લીધે ભારે હાલાકીનો સામનો ડ્રાઈવરોને કરવો પડતો હોય છે. 30 દિવસનો મહિનો હોવા છતાં 26 દિવસનો જ પગાર આપવામાં આવે છે અને 26 દિવસોમાંથી પણ અમુક દિવસો કાપીને પગાર આપવામાં આવતો હોય છે. ત્યારે બાલાજી એન્ટરપ્રાઇઝ એન્ડ સિક્યુરિટીના સુપરવાઇઝર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજના દિવસમાં તમામ ડ્રાઈવરોને પગાર સ્લીપ આપવામાં આવશે.
આમ તો આપણે પગાર 30 દિવસનો જ કરતા હોય, 30 દિવસ કરતા 31 દિવસનો કરતા હોઈએ છીએ, પણ બની શકે કદાચ એ લોકો ગેરહાજર હોય, જે તે વોર્ડમાંથી એ લોકોની હાજરી વેરીફાઈ થઈને આવતી હોય છે, એ ગેરહાજર દિવસનો પગાર કપાતો હોય છે. એની આપણી પાસે આ હાલમાં ડિસેમ્બર મહિનાનું જે ચૂકવણું કરેલું છે એ પ્રમાણે લિસ્ટ બી આપણી પાસે છે. 31 દિવસ પ્રમાણે ચૂકવણું કરેલું છે આપણે, આ લિસ્ટ છે. એ લોકોની રજૂઆત એવી હતી કે અમારે રેગ્યુલર પગાર થવો જોઈએ, સેલરી સ્લીપ મળવી જોઈએ. એ સેલરી સ્લીપ બી લગભગ હમણાં 1-2 કલાકમાં એ લોકોને આપી દેશે. હાલમાં આપણે ટેન્ડરની ક્લોઝ પ્રમાણે 10 તારીખ સુધી પગાર તો લોકોને કરાવી દઈએ છીએ.
સર, પીએફનો એક મુદ્દો છે કે પીએફ નંબર જ અલગ અલગ છે, એ કેવી રીતે પોસિબલ છે?
એ મે બી આમાં એવું બની શકે, જૂના જે કર્મચારી હશે એ લોકો પીએફ અને ઈએસઆઈ નંબર તો એક જ હશે અને નવા છે, નવા ભરતી કર્યા તો લોકો નવો જનરેટ થાય પીએફ નંબર, એ આપણે જોઈ લઈશું.
કોન્ટ્રાક્ટર સામે કંઈ આપ તમે વાત કરશો આ પ્રકારે જે થઈ રહ્યું છે?
અમે રજૂઆત કરી છે, એ લોકોને ધ્યાન દોર્યું છે અને જે અલગ અલગ પીએફ નંબર હશે એ હું અમે જોઈ લઈશું. એમાં લગભગ એક અલગ અલગ નંબરથી એક જ કોમન નંબર હોય છે, કારણ નવા ભરતી કરે છે એમાં નવા જનરેટ થયા, બાકી બીજું કંઈ નથી એમાં.
આજે અમે છેલ્લા 10 વર્ષથી જ આજે વ્હીકલ પુલમાં ડ્રાઈવર રીતે છે અને કાલે રાતે જ અમારે પગાર પડ્યો છે કે જેની અંદર બધાના પગારો ડ્રાઈવરોના ઓછા આવ્યા છે. એટલે અમે અમારા જે જયેશભાઈ પ્રમુખ છે એમને અમે જાણ કરી રાતે, તેમને સવારે કીધું કે ભાઈ આપણે સવારે મળીને બધા ડ્રાઈવરો સાહેબો જોડે આપણે વાત કરી લઈએ અને જે થયો એનો નિકાલ આપણે કરીએ. એટલે અમે એના માટે જ આજે રોકાયા છે, કારણ કે આજે અમને છેલ્લા 4 વર્ષથી, આ 4 મહિનાથી આજે નવા કોન્ટ્રાક્ટર આવ્યો છે, તો છેલ્લા 4 મહિનાથી અમને કોઈ જાતનું સેફટી નથી આપી, નથી પગાર પાવતી આલી, નથી યુનિફોર્મ આપ્યો, નથી I card આપ્યા, કોઈ જાતનું અમને આપ્યું નથી. જ્યારે અમારી પાસેથી એમને બધી રીતે ડોક્યુમેન્ટ્સ લીધેલા છે, bank passbook, PAN card, Aadhaar card, ફોટા બધું લીધેલું છે, છતાં બી અત્યાર સુધી અમારી પાસે પોતાના I card નથી આપેલા, નથી પગાર પાવતી આપી. જો પગાર પાવતી આલે તો અમને બધી ખબર પડી જાય કે ભાઈ અમારો પગાર શું છે, એમાં બોનસ શું છે, પણ એ હજી અમને આપતા જ નથી, કારણ કે એ ચોરી જ કરે છે. મન ફાવે એ પ્રમાણે ડ્રાઈવરોને પગાર નાખી દે છે, કોઈને 12,000 નાખે, કોઈને 11,000 નાખે, કોઈને 10,000 નાખે. અને આ દર મહિને તારીખ પગાર પડે એના બીજે દિવસે દર મહિને અમારા પ્રોબ્લેમ થાય છે અને અમારા મેનેજર સાહેબને રજૂઆત કરવા આવવું પડે છે.
યુનિફોર્મ માટે ખાસ કરીને વાત કરવામાં આવી છે કે જેટલા પણ ડ્રાઈવરો છે તેમને સહીઓ કરેલી છે અને તેનો અસ્વીકાર કરવામાં આવે છે. શું?
યુનિફોર્મની અંદર એવું છે કે ભાઈ એમના લવાજમની અંદર એમને એવી રીતે કરવામાં આવેલું કે ભાઈ 2 જોડી યુનિફોર્મ આપવામાં આવશે અને 1 જોડી સેફ્ટી શૂઝ આપવામાં આવશે. પણ એમને શું છે કે ભાઈ અમુક 50-70 ડ્રાઈવરોને જ ખાલી યુનિફોર્મ આપ્યા છે અને એ બી કેવું એક જ જોડી આપ્યા છે. તો હવે એક જોડી યુનિફોર્મ ડ્રાઈવર કેટલા દિવસ ચલાવે? આજે 2 જોડી યુનિફોર્મ હોય તો ડ્રાઈવર વારાફરતી પહેરી શકે, એક જોડી યુનિફોર્મમાં ડ્રાઈવર કેટલા દિવસ પહેરે? અને એ બી ખાલી બતાવવા માટે એમના ટેન્ડરમાં 50-70 ડ્રાઈવરોને જ ખાલી યુનિફોર્મ આપ્યા છે.